VADODARA શહેરના કપુરાઈ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા મોટા પાયે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. આ દરોડામાં રૂપિયા 51,93,312ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં ચાર આરોપીઓને ફરાર દર્શાવવામાં આવ્યા છે. તારીખ 2જી અને 3જી સપ્ટેમ્બર 2025ના રોજ VADODARA શહેરના કપુરાઈ ક્રોસ રોડ પાસે આવેલી નજીક એસએમસી દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કપુરાઈ પોલીસ સ્ટેશનના અધિકાર ક્ષેત્રમાં આવેલ આ કેસમાં પોલીસે 44,93,312ની કિંમતની 8231 આઈએમપીએલ બોટલ્સ અને 7 લાખની કિંમતનું એક ઇન્ટ્રા પિકઅપ વાહન જપ્ત કર્યું છે તથા ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ પ્રકરણમાં હજુ સુધી કોઈ આરોપીની ધરપકડ કરવામાં આવી નથી અને આરોપીઓને પોલીસને સોંપવામાં આવ્યા નથી. કપુરાઈ પોલીસ સ્ટેશન દ્વારા આ મામલે વધુ તપાસ ચાલુ છે. વોન્ટેડ આરોપીઓની શોધખોળ માટે પોલીસે જુદી જુદી ટીમો બનાવી છે.